નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડોક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો નેવ્યાસી અને બસો ને નેવુંની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલા હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, જેથી કરીને ભવિષ્યના જે અપડેટ છે આપને નિયમિત મળતા રહે. જોઈએ હવે વિગતો. કલમ નંબર બસો ને નેવ્યાસી, સંઘના કરવેરામાંથી રાજ્યની મિલકત અને આવકને મુક્તિ. મિત્રો, આ કલમમાં એવી જોગવાઈ કરવામાં આવે છે કે રાજ્યની જે મિલકત છે અને જે આવક છે તેને કેન્દ્ર સરકારના કરવેરામાંથી મુક્તિ આપવાની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. રાજ્યની મિલકત અને આવક સંઘના કરવેરામાંથી મુક્ત રહેશે, એટલે કે રાજ્ય સરકારની જે મિલકત છે અને રાજ્ય સરકારને જે આવક થતી હોય એના ઉપર કેન્દ્ર સરકારનો કોઈ વેરો લાગતો નથી અથવા એમનાથી મુક્તિ આપવામાં આવે છે. રાજ્ય સરકાર કરતી હોય કે તેના વતી કરવામાં આવતા હોય તેવા કોઈ પણ જાતના વેપાર કે ધંધા અથવા તેની સાથે સંબંધિત ક્રિયાઓ અંગે અથવા એવા વેપાર કે ધંધાના હેતુ માટે ઉપયોગમાં લીધેલી કે ભોગવટવામાં રાખવેલી કોઈ મિલકત અંગે અથવા તેના સંબંધમાં પ્રાપ્ત થતી કે ઊભી થતી કોઈ આવક અંગે કાયદાથી સંસદ જોગવાઈ કરે તેટલે અંશે કોઈ કર નાખવાના કે નાખવાનું અધિકૃત કરવામાં ખંડ એકમાંના કોઈ પણ મજકૂરથી સંઘને બાદ આવશે નહીં. ઉપરની જોગવાઈ છે એને અહીંયા એનું સ્પષ્ટીકરણ કરશે, પરંતુ પરંતુ જો સંસદ એવો કાયદો કરે કે કોઈ વેપાર કે ધંધા સાથે જોડાયેલ વિગત અંગે એના ઉપર જો કોઈ કર લાદવાનું કેન્દ્ર સરકાર અથવા સંસદ કાયદો ઘડે તો એને રોકી શકાશે નહીં. જેને સરકારના સામાન્ય કાર્યોના આનુષંગિક હોવાનું કાયદાથી સંસદ જાહેર કરે તેવા કોઈ વેપાર કે ધંધાના કોઈ વર્ગને ખંડ બે નો કોઈ પણ મજકૂર લાગુ પડશે નહીં. એટલે જે પેટાખંડ ટુ છે એમાં પણ આ પાછું પરંતુ સ્પષ્ટીકરણ છે કે જેને સરકારના સામાન્ય કાર્યોના આનુષંગિક, કે સરકારના જે સામાન્ય કાર્યો છે એની સાથે જોડાયેલ જે કાર્યો છે એ અંગે કાયદાથી સંસદ જાહેર કરે તેવા કોઈ વેપાર કે ધંધાના કોઈ વર્ગને જે પેટાખંડ બે છે એની જોગવાઈઓ લાગુ પડશે નહીં, કે જે સરકારના સામાન્ય કાર્યો છે એની સાથે જોડાયેલ આનુષંગિક કાર્યો અંગે કોઈ કર લાદવાનું લાગુ પડશે નહીં.
હા, રાજ્યની મિલકત અને આવકને કેન્દ્રના કરવેરામાંથી મુક્તિ આપવામાં આવી છે. આ કલમનો સાર છે. બીજો મુદ્દો, જો કે રાજ્ય વતી વેપાર કે ધંધા માટે કોઈ મિલકતનો ઉપયોગ થતો હોય તો તેના ઉપર કર લાદવાની સત્તા એ કેન્દ્ર સરકારને છે. રાજ્યની મિલકત અને આવકને કસ્ટમ ડ્યુટી કે આયાત નિકાસ પરની ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવી નથી. અનુચ્છેદ બસો પંચ્યાસી રાજ્યના વેરામાંથી કેન્દ્રની મુક્તિ, આપણી જે જોગવાઈ જોઈ, અને અનુચ્છેદ બસો ને નેવ્યાસી કેન્દ્રના વેરામાંથી રાજ્યમાં મુક્તિ, પ્રત્યક્ષ વેરામાં માફી આપવાની જોગવાઈ છે, પરોક્ષ વેરામાં નહીં. એટલે આ થોડુંક સ્પષ્ટીકરણ છે, તમે જોઈ લો. જો રાજ્ય સરકાર વતી તેની કોઈ એજન્સી વાણિજ્યિક પ્રવૃત્તિ કરતી હોય તો તે રાજ્યના સામાન્ય કાર્યોને આનુષંગિક પ્રવૃત્તિ ગણી કેન્દ્રના પ્રત્યક્ષ કરવેરામાંથી એ મુક્તિ પામશે. હા, કલમ નંબર બસો ને નેવું, અમુક ખર્ચ અને પેન્શન અંગેનો હિસાબ મેળવવા બાબત. પરીક્ષા માટે ખાસ કોઈ અગત્યની કલમ નથી, એટલે આપણે એની વિગતો ખાલી વાંચી લઈએ છીએ. આ બંધારણની જોગવાઈઓ હેઠળ કોઈ ન્યાયાલય કે કમિશનનું ખર્ચ આ બંધારણના પ્રારંભ પહેલા કોઈ વ્યક્તિએ ભારતમાં તાજ હેઠળ અથવા તેના આરંભ પછી સંઘના કોઈ રાજ્યના કામકાજ અંગે નોકરી કરી હોય તેને અથવા તેને અંગે આપવાનું પેન્શન ભારતની સંચિત નિધિ કે રાજ્યની સંચિત નિધિ ખાતે ઉધાર્યું હોય ત્યારે, ભારતની સંચિત નિધિ ખાતે ઉધાર્યું હોય તેવી બાબતમાં તે ન્યાયાલય કે કમિશન કે કોઈ રાજ્યના કોઈ અલાયદી જરૂરિયાત પૂરી પાડતું હોય અથવા તે વ્યક્તિ કોઈ રાજ્યના કામકાજ સાથે સંબંધ ધરાવતી નોકરી પૂરા સમય કે થોડા સમય માટે કરી હોય અથવા, જોઈએ એના પછીની વિગતો, રાજ્યની સંચિત નિધિ ખાતે ઉધાર્યું હોય તેવી બાબતોમાં તે ન્યાયાલય કે કમિશન સંઘ અથવા બીજા કોઈ રાજ્યની કોઈ પણ અલાયદી જરૂરિયાત પૂરી પાડતું હોય અથવા તે વ્યક્તિએ સંઘના કે બીજા કોઈ રાજ્યના કામકાજ સાથે સંબંધ ધરાવતી નોકરી પૂરા સમય કે થોડા સમય માટે કરી હોય તો તે ખર્ચ પેન્શન અંગે સહમત થયા મુજબનો અથવા સહમતિ ન થાય તો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિએ નિમેલા લવાદ નક્કી કરે તેટલો ફાળો યથાપ્રસંગ રાજ્યની સંચિત નિધિ અથવા ભારતની સંચિત નિધિ ખાતે અથવા બીજા રાજ્યની સંચિત નિધિ ખાતે ઉધારવામાં આવશે અને તેમાંથી ચૂકવવામાં આવશે. હું તમને થોડોક ખુલાસો કરી દઉં, સમજાવી દઉં કે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પહેલા જે કર્મચારીઓ બ્રિટિશ સરકાર હેઠળ અથવા તાજ હેઠળની અથવા અન્ય રાજ્યની સેવામાં એ નોકરી સાથે જોડાયેલા હોય અને એમની નોકરી ચાલુ હોય તો એમને પેન્શન આપવું કે કેમ એ અંગેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અને રાજ્ય સાથે એની સેવામાં જોડાયેલા હોય તો રાજ્યના સંચિત નિધિ અને કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા હોય તો કેન્દ્રના સંચિત નિધિમાંથી એમને પેન્શન આપવું પડે. સ્પષ્ટીકરણ મિત્ર એવું છે કે ભારતનું બંધારણ અમલમાં આવ્યું એ પહેલા જે સરકારમાં નોકરી, મીન્સ બ્રિટિશ શાસન દરમિયાન નોકરી કરતા હોય ને એમની નોકરી બાકી હોય એવા લોકોના પેન્શન અંગેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. મોટેભાગે પરીક્ષામાં એમાંથી અત્યાર સુધી ક્યારેય પૂછાયું નથી. હા, સ્પષ્ટીકરણ આ ખંડમાં અમલમાં હોય તેવા રાજ્યનો કાયદો શબ્દનો પ્રયોગ બંધારણની આરંભ પહેલા, એટલે કે આ જે જોગવાઈ છે એ જોગવાઈ આપણે અગાઉ જોઈ ગઈ લીધી છે અને એની વિગતો અત્યારે અપ્રસ્તુત છે એટલે આપણે એ જોતા નથી. હા, આંતરરાજ્ય નદી કે ખીણના પાણી વીજળી અંગે રાજ્યનો કોર કર નાખી શકશે નહીં. આ જોગવાઈ પણ આપણે અગાઉ જોઈ ગયા છે એટલે આપણે અત્યારે એ વિગતો જોતા નથી. હા, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા આ પુસ્તક વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.